નમસ્તે મિત્રો, આજે આપણે Std eleven Commerceના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો લઈને આવ્યા છે। આ વિડીયોમાં આપણે વિકાસ બુક account સબ્જેક્ટના સેક્શન બીના ચેપ્ટર એટનું સોલ્યુશન જોવાના છે। આ વિડીયો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે તે એક્ઝામમાં સારા માર્ક મેળવવા ઈચ્છે છે। તો ચાલો મિત્રો, આપણે તેનું સ્પષ્ટ અને સરળ ભાષામાં સોલ્યુશન જોઈએ। મારી અને તમારી આ વિદ્યાકુલ સ્ટડી ચેનલ પર મેં બધા સબ્જેક્ટના સોલ્યુશનના વિડીયો મૂકેલ છે, તે તે તમે જોઈ શકો છો। આની પીડીએફ મેળવવા ઈચ્છતા હો તો મારા નંબર પર કોન્ટેક્ટ કરો, મારી ઇન્સ્ટાગ્રામ આઈડી ફોલો કરો અને અત્યાર સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી આગળ આગળ કરીને જે મેં બીજા વિષયના હજુ વિડીયો મૂકવાનો છું તે તમને પહેલી રીતે પહેલી ખાસ રીતે મળી રહે। આ વિડીયો તમારા ઘણા વિદ્યાર્થીઓ મિત્રો સાથે શેર કરજો, આથી તે પણ પ્રથમ પરીક્ષામાં સારા માર્ક મેળવી શકે। પ્રથમ પરીક્ષામાં બેઠું આજ આવવાનું છે, એટલે આ આજ આપણે મોડે કરવાનું છે। આના પહેલાં પણ મેં ઘણા બધા વિડીયો મૂકેલ છે ને હજુ પણ ઘણા બધા વિડીયો મૂકવાના બાકી છે, તે હું મૂકીશ, એટલે મારા મારી ચેનલ સાથે જોડાયેલા રહો। તમે સ્ક્રીનશોટ પાડી શકો છો સ્ટોપ કરીને। અત્યાર સુધી આટલું જ બસ।